નમસ્કાર મિત્રો. મિત્રો, જો સુરતની અંદર આપ કોઈ મિલકત ખરીદી રહ્યા છો તો આપને મૂંઝવણ હોય કે મારે કઈ બેંકમાંથી લોન લેવી, બરાબર છે? અથવા તો કન્ફ્યુઝ હોય કે આપને કેટલી લોન લેવી છે, એ લોન હું કઈ રીતના પૂરી કરીશ, કઈ રીતના ઈએમઆઈ ભરીશ, આ લોન મેં 20 વર્ષની કરી છે તો કેટલા સમયમાં મારે એમને પૂરી કરી દેવી અને આ વ્યાજ ન ભરવું હોય, મતલબ ઓછું ભરવું હોય, ટૂંક સમય પૂરતું જ ભરવું હોય તો શું કરવાનું, લોન જલ્દી પૂરી કઈ રીતના થાય, એ તમામ પ્રકારની માહિતી તેમજ કેટલાની લોન લેવાની છે, શું વ્યાજદર આવશે, કેટલા ટાઈમમાં પૂરી થશે, વ્યાજ મારે કેટલું ભરવું પડશે, મુદ્દલ રકમની અંદર એ વ્યાજમાંથી વ્યાજ બાદ કરતા કેટલી રકમ જમા થશે વગેરે બાબતોનું સચોટ તારણ અમે તમને આપીશું. તેમજ આપના ધંધાને, આપની આવકને કઈ લોન અનુરૂપ છે, કેટલો સમય સુધી આ અનુરૂપ રહેશે વગેરે બાબતોનું સચોટ અને સાચું તારણ અમે તમને કાઢી આપશું. તેમજ તમને યોગ્ય એટલા વર્ષની અને એવી બેંકમાં અમે લોન કરાવી આપશું. મિત્રો, આ બાબતનું સચોટ એકદમ નિદાન અમે તમને કરી આપશું. તો રાહ શાની જુઓ છો? શું આપને નવું ઘર, ફ્લેટ, બંગલોઝ, રો હાઉસ યા શોપ પરચેઝ કરવી છે, લોનની જરૂરિયાત છે, તો અમારી ઓફિસની એક વખત અવશ્ય મુલાકાત લેજો. સાહેબ, હું જણાવીશ કે અહીંયા કોઈ પણ પ્રકારની લોન કરવા માટે એક રૂપિયો ફીસ લેવામાં આવતી નથી. ફક્ત બેંક ખર્ચ ઉપર, એટલે કે લોનનો જે કાયદેસર ખર્ચ લાગે છે એ ખર્ચ ઉપર જ લોન કરી આપવામાં આવે છે. એક પણ રૂપિયો ક્યારેય લેવામાં આવતો નથી. એટલે સુકનવંતી SWASTIK CONSULTANCY અમારી ઓફિસની મુલાકાત એક વખત અવશ્ય લેજો, તેમજ આપના સપનાની મિલકત સુરત શહેરની અંદર વસાવજો. અમે હરેક પ્રકારે આપની મદદ કરશું. મિત્રો, આ વિડીયો આપણને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો આ વિડીયોને શેર અવશ્ય કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. સાથે આ સબ્જેક્ટ અંતર્ગત આપણના કોઈ વિચારો હોય તો અવશ્ય અમને જણાવજો. આભાર સૌ મિત્રોનો.